બનાસકાંઠા વડગામના કોદરામ દૂધ મંડળીમાં 11 લાખ રૂપિયાનું દૂધ પંખાના કારણે ઘટ્યું હોવાનું આવ્યું સામે. ગામમાં રવિવારના દિવસે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, ત્યારે ગામની ડેરી દ્વારા સાધારણ સભામાં 6.25% ભાવ વધારો જાહેર કર્યો. ભાવ વધારો ઓછો અપાતા સાધારણ સભાએ બહાલી આપી નહીં, ત્યારે ભાવ વધારાને લઈ ગામ લોકો થયા હતા નારાજ. પશુપાલકોએ કહ્યું, 50% ભાવ વધારો ઓછો કેમ? ત્યારે દૂધ મંડળીના ચેરમેન દ્વારા રજિસ્ટરમાં 11 લાખની ઘટ દર્શાવવામાં આવી છે. વાર્ષિક અહેવાલમાં 11 લાખની ઘટ દર્શાવી હોવાનું પશુપાલકોનો આક્ષેપ. ત્યારે પશુપાલકોએ પૂછ્યું કે 11 લાખની ઘટ કેમ? ત્યારે પશુપાલકોનું કહેવું છે કે ચેરમેન દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે પંખાના કારણે દૂધના વજનનું બેલેન્સ ન રહે અને એની વધઘટ થઈ. પંખાના કારણે 11 લાખ રૂપિયાના દૂધના વજનની વધઘટથી લોકોમાં આશ્ચર્ય. ત્યારે દૂધની ઘટને મામલે ગેરરીતિ થઈ હોવાની લોકોને આશંકા. ડેરીમાં સફાઈના મુદ્દે પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. ડેરીમાં સુવિધાનો અભાવ હતો તેનો પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. એકલા દૂધના 11 લાખની ઘટ નથી.